આજે આપણે એક એવી કહાણીની વાત કરીશું જેણે આખા ભારતીય ઉપખંડનું ભવિષ્ય જ બદલી નાખ્યું. આ કહાણી છે યુરોપના વેપારીઓની, જેઓ અહીં આવ્યા અને પછી કેવી રીતે ધીરે ધીરે અહીં બ્રિટિશ શાસનના પાયા નંખાયા.
પણ સૌથી મોટો સવાલ તો એ જ છે ને કે ભાઈ, ખાલી વેપાર કરવા આવેલી એક કંપની આખા દેશ પર કબજો કેવી રીતે કરી શકે? આ આખી સફર સમજવા માટે આપણે થોડું સદીઓ પાછળ જવું પડશે, એ સમયમાં જ્યારે ભારતને આખી દુનિયા સોને કી ચિડિયા કહેતી હતી.
તો ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે ભારત તરફ આખી દુનિયા અને ખાસ કરીને યુરોપના દેશો આટલા બધા ખેંચાયા કેમ? એવું તે શું હતું ભારતમાં?
જો, ભારતની આર્થિક સમૃદ્ધિ કોઈ નવી વાત નહોતી. આ તો સદીઓથી ચાલતું આવતું હતું. આપણે છેક હડપ્પન સંસ્કૃતિની વાત કરીએ ને, ત્યારથી દુનિયા સાથે આપણા વેપારી અને સાંસ્કૃતિક સંબંધો હતા. એટલે તો દુનિયાભરના લોકો, વેપારીઓ હોય કે પ્રવાસીઓ, અહીં આવવા માટે તલપાપડ લેતા હતા. તો યુરોપના લોકોને શું જોઈતું હતું? સૌથી પહેલાં તો મરી મસાલા. તજ, લવિંગ, મરી, એમના ખોરાકને સાચવવા અને સ્વાદિષ્ટ બનાવવા માટે આ બધું ખૂબ જરૂરી હતું. પછી હતું આપણું મલમલ અને રેશમી કાપડ, જે ત્યાં અમીરીની નિશાની ગણાતું. અને હા, ગળી, સુરોખાર અને અફીણ જેવી વસ્તુઓની તો યુરોપમાં જબરદસ્ત માંગ હતી.
પણ પછી એક એવી ઘટના બની જેણે બધું બદલી નાખ્યું. થયું એવું કે ઈસવીસન 1453માં તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપોલ શહેર જીતી લીધું. હવે આ શહેર છે ને, એ ભારત અને યુરોપ વચ્ચેના જમીન માર્ગનું મુખ્ય ગેટવે હતું. જેવું એના પર તુર્કોનો કબજો થયો, બસ, રસ્તો બંધ. એટલે યુરોપના લોકો માટે ભારત આવવાનો નવો દરિયાઈ રસ્તો શોધવો એકદમ જરૂરી બની ગયો.
અને બસ, અહીંથી શરૂ થઈ સમુદ્રમાં એક નવી રેસ. યુરોપના મોટા મોટા દેશો વચ્ચે એક હોડ લાગી ગઈ કે કોણ પહેલા ભારત પહોંચવાનો નવો દરિયાઈ રસ્તો શોધી કાઢે અને તેના પર પોતાનો કબજો જમાવી લે.
આ રેસમાં સૌથી પહેલો નંબર આવ્યો પોર્ટુગલનો. એમનો એક બહાદુર નાવિક હતો, વાસ્કો ડ ગામા. એણે આખું આફ્રિકા ફરીને, એના દક્ષિણ છેડાનું ચક્કર લગાવીને છેક ઈસવીસન 1498માં ભારતના કાલિકટ બંદરે પગ મૂક્યો. અને બસ, આ દિવસથી જ ભારત અને યુરોપ વચ્ચે સીધા દરિયાઈ સંબંધોનો એક નવો અધ્યાય શરૂ થયો.
તો ભારતમાં પગ મૂકનારા પહેલા યુરોપિયન કોણ હતા? પોર્તુગીઝ. આપણા લોકો એમને ફિરંગી કહેતા. કાલિકટના જે રાજા હતા, ઝામોરિન, એમણે તો ભલમનસાઈ રાખીને મસાલાનો વેપાર કરવાની પરવાનગી આપી દીધી. પણ આ લોકો ક્યાં શાંત બેસવાના હતા? એમણે તરત જ પોતાનો અસલી રંગ બતાવવાનું શરૂ કરી દીધું. વેપાર તો ઠીક, પણ સાથે સાથે 1503માં કોચીનમાં અને 1505માં કન્નૂરમાં કિલ્લા બાંધીને પોતાનો પગ જમાવવાનું પણ શરૂ કરી દીધું.
આ લોકો ખાલી વેપારથી ખુશ નહોતા, એમને તો રાજ કરવું હતું. અને આનો સૌથી મોટો પુરાવો મળ્યો 1505માં. એમણે ફ્રાન્સિસ્કો ડી અલ્મેડાને ભારતમાં પોતાના પહેલા વાઇસરોય તરીકે મોકલ્યો. વાઇસરોય મોકલવાનો મતલબ જ એ થાય કે હવે તમે શાસન કરવા માંગો છો. પછી તો અલ્ફાન્ઝો ડી અલ્બુકર્કે ગોવા જીતી લીધું અને પોર્ટુગીઝ શાસનનો પાયો જ નાખી દીધો. એ પછી તો દીવ, દમણ એમ એક પછી એક દરિયાકાંઠાના મહત્વના વિસ્તારો પર એમનો કબજો થતો ગયો.
હવે હિન્દ મહાસાગરમાં એમની દાદાગીરી એટલી વધી ગઈ કે એમણે અહેમદનગર, કાલિકટ અને બીજાપુરના સુલતાનોને પણ હરાવી દીધા. એ લોકો પોતાને સાગરના સ્વામી માનતા હતા, મતલબ સમુદ્રના માલિક. આનો સીધો અર્થ એ હતો કે જો કોઈ ભારતીય જહાજને દરિયામાં વેપાર કરવો હોય તો પહેલાં એમની પાસેથી પરમિટ લેવી પડે અને જો પરમિટ ન લો તો તમારું જહાજ લૂંટાઈ જાય. આટલું જ નહીં, એ લોકો બળજબરીથી ધર્મ પરિવર્તન પણ કરાવતા હતા.
હવે જ્યારે એક જણ કમાણી કરતું હોય તો બીજાને પણ લાલચ થાય ને? બસ એવું જ થયું. પોર્ટુગીઝોની સફળતા જોઈને બીજા યુરોપિયન દેશો પણ ભારત તરફ દોડ્યા. હોલેન્ડથી ડચ લોકો આવ્યા, ડેનમાર્કથી ડેનિશ લોકો આવ્યા, પણ અંગ્રેજોની સ્પર્ધા સામે એ લોકો બહુ ટકી ન શક્યા. એમનો પ્રભાવ થોડા વિસ્તારો પૂરતો જ રહી ગયો.
પણ હવે મેદાનમાં એન્ટ્રી થઈ અંગ્રેજોના સૌથી મોટા દુશ્મનની, ફ્રેન્ચોની. 1664માં એમણે પણ પોતાની ઈસ્ટ ઇન્ડિયા કંપની બનાવી અને પછી ખાસ કરીને દક્ષિણ ભારતમાં કોનું રાજ ચાલે એના માટે અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે જબરદસ્ત લડાઈઓ થઈ અને આ લડાઈઓએ જ નક્કી કર્યું કે આગળ જતા ભારત પર કોણ રાજ કરશે.
અને હવે આપણે આ કહાણીના સૌથી મહત્વના વળાંક પર પહોંચ્યા છીએ. એક એવો સમય જ્યારે અંગ્રેજ ઈસ્ટ ઇન્ડિયા કંપની, જે ખાલી વેપાર કરવા આવી હતી, એ ધીરે ધીરે એક રાજકીય તાકાત બનવા લાગી.
આ બધું એક ત્રાજવા જેવું હતું. એક પલડામાં હતો વેપારનો નફો અને બીજા પલડામાં હતી રાજ કરવાની લાલસા. શરૂઆતમાં તો વેપારનું પલડું ભારે હતું, પણ ધીરે ધીરે સત્તાનું પલડું નીચે ઝૂકવા લાગ્યું.
તો અંગ્રેજોની વાત શરૂ થાય છે છેક 1600ની સાલથી. ત્યારે ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની બની. એ પછી 13 વર્ષે, એટલે કે 1613માં, એ લોકોએ મુઘલ બાદશાહ જહાંગીર પાસેથી સુરતમાં પહેલી ફેક્ટરી નાખવાની પરવાનગી મેળવી. પણ આ તો ફક્ત એક નાની શરૂઆત હતી.
પછી 1717માં તો મુઘલ બાદશાહે એમને બંગાળ, બિહાર અને ઓડિશામાં ટેક્સ ફ્રી વેપાર કરવાની છૂટ આપી દીધી. મતલબ જલસા જલસા. પણ અંગ્રેજોની ભૂખ વધતી ગઈ. એમણે પરવાનગી લીધા વગર જ પોતાના વેપારી મથકોની આસપાસ કિલ્લા બાંધવાનું શરૂ કરી દીધું. હવે બંગાળના નવાબ હતા સિરાજ ઉદ દૌલા. એમને લાગ્યું કે આ તો સીધી મારી સત્તાને ચેલેન્જ છે. બસ, વાત બગડી અને નવાબે અંગ્રેજો પર હુમલો કરીને એમને હરાવી દીધા.
પણ અંગ્રેજો એમ હાર માને એવા નહોતા. રોબર્ટ ક્લાઇવ નામના એક અંગ્રેજ અધિકારીએ બદલો લેવા માટે એક ખતરનાક ષડયંત્ર રચ્યું. એણે નવાબના જ સેનાપતિ મીર જાફરને ફોડી લીધો.
એને નવાબ બનાવવાની લાલચ આપી. અને પછી આવ્યું 23 જૂન 1757નું પ્લાસીનું યુદ્ધ. યુદ્ધ તો ખાલી નામનું જ હતું. મીર જાફરે દગો કર્યો અને સિરાજ ઉદ્દૌલા હારી ગયા. યાદ રાખજો, આ કોઈ સામાન્ય જીત નહોતી. આ એ દિવસ હતો જેણે ભારતમાં બ્રિટિશ રાજના દરવાજા પૂરેપૂરા ખોલી નાખ્યા.
હવે એક આંકડો સાંભળો, 7072. બસ આટલા જ. આટલા સૈનિકો હતા અંગ્રેજો પાસે એક એવા યુદ્ધમાં જે પ્લાસી કરતાં પણ વધારે નિર્ણાયક સાબિત થયું.
આ યુદ્ધ હતું બક્સરનું યુદ્ધ. તારીખ હતી 22 ઓક્ટોબર 1764. એક બાજુ ત્રણ ભારતીય શાસકોની 50,000ની વિશાળ સેના અને બીજી બાજુ મેજર હેક્ટર મુનરોના માંડ 7,000 સૈનિકો. અને પરિણામ? અંગ્રેજો જીતી ગયા. જુઓ, પ્લાસીની લડાઈ તો દગાથી જીતી હતી, પણ બક્સરની લડાઈ એમણે પોતાની લશ્કરી તાકાતથી જીતી. અને આ જીતનું ઇનામ શું મળ્યું? બંગાળ, બિહાર અને ઓડિશાના દીવાની અધિકારો. એટલે કે હવે આખા વિસ્તારનો ટેક્સ ઉઘરાવવાની સત્તા અંગ્રેજોના હાથમાં આવી ગઈ. અહીંથી દ્વિમુખી શાસન શરૂ થયું. મતલબ વહીવટની બધી જવાબદારી નવાબની, પણ પૈસાની તિજોરીની ચાવી અંગ્રેજો પાસે. કેવું ગજબનું સેટિંગ!
બંગાળ તો હાથમાં આવી ગયું. હવે અંગ્રેજોએ આખા ભારતમાં પોતાની નજર ફેરવી. એમણે એક પછી એક જે પણ શક્તિશાળી રજવાડા હતા એમને હરાવવાનું અને પોતાનું સામ્રાજ્ય ફેલાવાનું શરૂ કરી દીધું.
દક્ષિણ ભારતમાં એમને ટક્કર આપવાવાળા હતા મૈસૂરના શેર હૈદર અલી અને એમનાથી પણ વધારે બહાદુર એમના દીકરા ટીપુ સુલતાન. અંગ્રેજો અને મૈસૂર વચ્ચે એક બે નહીં પણ ચાર ચાર મોટા યુદ્ધો થયા. છેવટે ચોથા યુદ્ધમાં ટીપુ સુલતાન લડતા લડતા શહીદ થયા અને એ પછી દક્ષિણમાં અંગ્રેજોને રોકવાવાળું કોઈ નહોતું.
મૈસૂર પત્યું એટલે અંગ્રેજોએ પોતાનું ધ્યાન મરાઠાઓ તરફ વાળ્યું. એક સમયે મરાઠાઓ ખૂબ શક્તિશાળી હતા, પણ પાણીપતની હાર પછી એમની તાકાત સિંધિયા, હોલકર, ગાયકવાડ અને ભોંસલે જેવા અલગ અલગ રાજઘરાણામાં વહેંચાઈ ગઈ હતી. અંગ્રેજો તો બસ આ જ તકની રાહ જોતા હતા. એમણે આ ભાગલા પાડો અને રાજકરોની નીતિ અપનાવી અને ત્રણ યુદ્ધોમાં મરાઠાઓને પણ હરાવી દીધા.
સારું, તો હવે લગભગ આખો દેશ જીતી લીધો. પણ ખાલી જીતવાથી શું થાય? એના પર રાજ કરવા માટે એક મજબૂત સિસ્ટમ પણ જોઈએ ને? તો હવે અંગ્રેજોએ એક એવી વહીવટી વ્યવસ્થા બનાવવાનું શરૂ કર્યું જેનાથી આટલા મોટા દેશ પર એમનો કંટ્રોલ હંમેશા માટે બની રહે.
એમણે જે સિસ્ટમ બનાવી એ એકદમ પિરામિડ જેવી હતી. સૌથી ઉપર, ટોપ પર, લંડનમાં બેઠેલી બ્રિટિશ પાર્લિમેન્ટ. એની નીચે ભારતમાં એમનો સૌથી મોટો બોસ, ગવર્નર જનરલ, અને એની નીચે મુંબઈ, મદ્રાસ જેવા મોટા પ્રાંતોના ગવર્નર. 1773માં એક કાયદો આવ્યો, રેગ્યુલેટિંગ એક્ટ, અને એના હેઠળ વોરન હેસ્ટિંગ્સ ભારતના પહેલા ગવર્નર જનરલ બન્યા.
હવે આટલા મોટા દેશને ચલાવવા માટે માણસો તો જોઈએ ને? તો ગવર્નર જનરલ કોર્નવોલિસે બે મોટી સિસ્ટમ ઊભી કરી. એક હતી સિવિલ સર્વિસ, એટલે કે આજના આઈએએસ જેવી, અને બીજી હતી પોલીસ ફોર્સ. આ બંને બ્રિટિશ રાજની કરોડરજ્જુ હતી.
પણ એમાં એક શરત હતી. મોટા અને મહત્વના પદો પર ખાલી અંગ્રેજો જ બેસી શકતા હતા, જેથી અસલી પાવર હંમેશા એમના જ હાથમાં રહે.
પછી એમણે ન્યાય વ્યવસ્થામાં પણ મોટો ફેરફાર કર્યો. જે સદીઓથી આપણા હિન્દુઓ અને મુસ્લિમ કાયદા ચાલતા હતા, એને બદલે એમણે પોતાના અંગ્રેજી કાયદા લાગુ કર્યા. કલકત્તામાં સુપ્રીમ કોર્ટ બનાવી. આ એક નાનો ફેરફાર નહોતો. આનાથી ભારતીય સમાજ અને ન્યાયની આખી પરંપરા પર ખૂબ જ ઊંડી અસર પડી.
ટૂંકમાં કહીએ તો આ આખી સિસ્ટમ, પછી એ પોલીસ હોય, કોર્ટ હોય કે સરકારી ઓફિસર હોય, એ બધું બનાવવાનો એક જ હેતુ હતો: ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યને મજબૂત બનાવવું. ભારતના લોકોનું ભલું કરવું એ એમનો હેતુ હતો જ નહીં. અને આ વાત જ્યારે લોકોને સમજાઈ ત્યારે સ્વાભાવિક છે કે એમના શાસન પ્રત્યે એક ઊંડો અવિશ્વાસ પેદા થયો.
અને આ બધું આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભું રાખે છે. વિચારો, જે સિસ્ટમ, જે પોલીસ, જે કાયદા, જે વહીવટ આપણા પર રાજ કરવા અને આપણને કંટ્રોલ કરવા માટે બનાવવામાં આવી હતી, એનો વારસો આજે આઝાદ ભારતમાં કેવો છે? શું આપણે એમાંથી પૂરેપૂરા બહાર આવી શક્યા છીએ? આ એક એવો સવાલ છે જેના પર વિચાર કરવો ખૂબ જ જરૂરી છે.